હેલો ખેડૂત મિત્રો, હું તમારો મિત્ર દિલીપ મોદી તમારી માટે લઈને આવ્યો છું એગ્રી એકવાજેલ. એગ્રી એકવાજેલ એક પાયાનું ખાતર છે અને તે તમે ત્રણેય સિઝનની અંદર વપરાશ કરી શકો છો, ચોમાસું, શિયાળુ અને ઉનાળાની અંદર. અને ત્રણેય સિઝનની અંદર તેના અલગ અલગ ફાયદા છે. ચોમાસાની અંદર જેમના ખેતરોની અંદર પાણી ભરાયેલા પડ્યા રહેતા હોય છે અને જેના કારણે પાકની અંદર નુકસાન જતું હોય છે, તો જો એગ્રી એકવાજેલનો તમે પાયાની અંદર વપરાશ કરેલો હશે તો તમારા ખેતરોની અંદર પાણી ભરાશે નહીં, બધે બધા પાણી પૂરેપૂરું પાણી જમીનની અંદર ઉતરી જશે અને જમીનની અંદર પકડી રાખશે અને જ્યારે જરૂર પડશે ત્યારે મૂળિયા સુધી પાણી પહોંચાડવાનું કામ કરશે. અથવા તો તમે કોઈ ખાતરો સાથે મિક્સ કરીને આને પાયાની અંદર નાખો છો તો ખાતરોના જે બેક્ટેરિયા છે એને પણ જમીનની અંદર પકડી રાખે છે અને જ્યારે જરૂર પડે ત્યારે આપે છે. ઉનાળાની અંદર જ્યારે તમારે કંઈ પાણી મોડા વહેલું થતું હોય છે અને પૂરતા પાણી ન પહોંચી શકતા હોય તો બી તમે આ એગ્રી એકવાજેલ નાખેલું હશે તો તમે એની અંદર પણ ફાયદો કરશે અને તમને ભેજ રાખશે જમીનની અંદર, બરાબર. અને શિયાળાની અંદર જે આપણે કમોસમી વરસાદો પણ થતા હોય છે અને બટાકાનું વાવેતર થતું હોય છે અને જીરાનું વાવેતર થતું હોય છે અને બટાકાની અંદર જમીન એકદમ પોચી જોઈએ છે, તો આ એગ્રી એકવાજેલ બીજો પણ ફાયદો કરે છે અને જમીનને પણ પોચી બનાવવાનું કામ કરે છે. જો કોઈને એગ્રી એકવાજેલનો વપરાશ કરવો હોય તો નીચે જે લિંક આપેલી છે એ લિંક ઉપર તમે ક્લિક કરી તમારું ફોર્મ ફૂલફિલ કરી શકો છો અને તમે આનો ઓર્ડર આપી શકો છો. Thank you so much.